એના દાડે રમેશ ગાડી લઈને દોડતા હતા.
ભાઈ.
હું કઉ છું કે તારી ઘરથી ગાડી લઈને તમે દોડતા હતા, આ ક્ષેત્રેથી આ ક્ષેત્રે હંતાઈ જતી હતી ને આ કપામાં આ કપામાં હંતાઈ જતી હતી ગોડી હતી ને મેં મેલડી હાદી કરનારી એની મેલડી. હું કઉ છું ત્રણ વર્ષથી તારા ઘરે પાટ નહીં નાખવા આલ્યો એ મેલડી છું. સ્વભાવ વાળું. હું કઉ છું હલો, ત્રણ વર્ષ થઈ ગયા પાટ નાખ્યો કોઈ દાડો પૂછજે.
હે
ત્રણ વર્ષથી પાટ ઘરે નાખવા આલ્યો છે. એટલે દાડો ઉગે એટલે ભોપા બીજા, દાડો આથમે એટલે ભોપા બીજા.
કાયમ ભોપા આપડા કોઈ
સ્વભાવ વાળો ભાવેશભાઈ, ત્રણ વર્ષથી મેં પાટ નહીં નાખવા આલ્યો. પાટ છે નો પાટ બંધ કરો અને આ દેવડી આલી દો એટલે મટી ગયું, મટી ગયું. આજ ત્રણ વર્ષથી બસ મેં હાલવા આવું સ્વભાવ વાળું. તો જ મેં મેલડીએ બટાડ્યું કેવરાય ને હવા મહિનો મટે ને ત્રીજા મહિને ઉપડે જણા આમાં મને મેલડી મજા નહીં આવતી.
વાત હાચી.
એવું રગ ધોણતો મને નહીં આવડતું ભાઈ.
દીવોથી એ દીવે લેબડે એમને એમ થાય લો. આમાં મેલડી કે ધણી હું
પણ સ્વભાવવાળું હું માતા કઉ છું, દરેક ના જેવા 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 મનના વાર્તા પડ્યા હશે તો ઘરે રહીને પાર ના પાડું મારું નામ મેલડી ના કેવરાય સ્વભાવવાળું.
અમે તો હવે આમાં ખર્ચામાં દોરી ગયા નથી કઈ ધોણવા કઈ આવી નહીં, કઈ અમારો લાભ આવ્યો નહીં. ધણીને અડારો છે, અડારા બેહાય એ જાણે
હું કઉ છું અને બરોબર તારે ધોણવા આવી લ્યો જણાથી તમને વધાવો દેવો છે અને મારો ભગવાન હજી વધાવો બનતો હોય.
એ તો તો કે હવે શું કરવું?
લ્યો આ દીવાબત્તી નું કેવું છે ને વધાવો બનતો હોય તો કઈ એને કહું ભલ થાતો થવા દેજો.
ખાવા દેવું, ખાવા જેવું કે
જતા લીલાના ઘરે જઈને હોપી આવજો. લઈ લીલો લઈ જાવ એ કાઠો છે ને હવે તો
હવે તો એ લઈ જાય, હવે તો એને સાલ લાગ્યા છે જબર.
હવે તો પોતાને જો ઘરે લઈ જાય ને,
છે
તો વખો વળે એમ છે.
હા, એ સમજીને બેસી ગયા છે.
હે છે વધાવો દીવાનું શું કેવું છે કે
વધાવો કર્યો.
લે દીવાનું એમ પૂછ્યું કે લીલાને ઘર જઈને આલી આવજો ને સંજયને ઘર જઈને મેલી આવજો.
નકે પછી ચોટીલા દાવા દો, પછી દાખલ કરો હાડો.
આવું મેલડી પૂછ્યું.
બરાબર ને ભાઈ?
વળી કોચ કોચ હજાર ભેળા કરતા હોય આપણી ગાડી લઈને
રેડી રેડી
તમે આદેશ રહો તો તમે ઈ
ગયો.
તૂટી ગયું, તૂટી ગયું.
કરશો. શું કેવું?
ના, અમે એમાં કોઈ કેસ કોણે
તમે ભેળા રહો તો
એ ઈ
એમાં અમે
જય હો, જય હો,
હું શું કહું કે
શું હે?
અમારા મારા
મા મેલડી હારે હારે આ દીવામાં હારે રહેતી હોય અને અમને શેઠ કે
તો તમે આવતા હોય ને
હરિયાળું
ડુંગરે મેલવા લઈ જતી હોય
તો અમે ફેર
હું નહીં કહું,
તો તમે તારે હારે રહો, ખર્ચો
કરશો તાર
હું નહીં કહું,
અમારો કઈ નહીં.
લ્યો, અમે એના કન રૂપિયો નહીં માગે.
હું નહીં કહું. પૂછી લે માતા મેલવા જવાનું ભાઈ.
એટલે પણ માતાની રે ખોટી છેતરીને લાયા છે.
તો પૂછીને દેવ તો વકીલ સાહેબ જેટલા પૂછવો
આલવી આલવી વેણ આલવી.
ના ભાવેશભાઈ ના કેવરાય.
પૂછીને
તમે ઈયન બાપડા નડે એવું શું કામ કરવું પડે?
લે.
એ તો મારે શું જોવાનું?
ઉતાર.
તમે નડે એવું શું કામ?
હા, તો અમે તેમાં કેમાં લઈ
હા, અમને નડવું ના દો એવી રીતના કરો.
લીલાના ઘરે જઈને મેલી આવજો, તમને કોઈ દાડો નડવા નહીં આવે. અને એમ બોલીશું આ ચામેટ તમારા લેખમાં લાગશે, એના દાડે ઈ દીવો લાઈને હાગત ભેળો મેલી દેજો. આવું મેલડી પૂછ્યું ભાઈ.
એવું બોલાય.
ઉતાર, હામો હામો.
આ સામેટ તમારા લેખની સાચી છે, ખોટી નહીં, પણ કુળદેવી અને હગત અને પછી સામેટ. આવું માતા પૂછ તો સુધી
પાલકના દેવ થઈ ગયા. આવું જ નહીં.
કહું છું મારા આપણે હુકમ મેલવા છે માતા
એટલે પાંચ પાંચ હાલે
ના વી હાલે તો ના જવા દે.
દર્શને થઈ રહી એમ તો ચોટીલાનું.
વી હાલે તો હુલ્યા છે.
અહીંયાથી આપણે સોમનાથ કરાવવા લઈ જાય છે બધા.
એમ નહીં દર્શન કરવા જાવું હોય તો એમ કહી દો કે હેડો લે અમારે જાવું છે, અમને લઈ
હા તો લઈ જાય છે.
તમે સંજય નથી આવ્યા હતા?
જો હમણાં રાતનો આવ્યો તો વગર લાઈટ, ફોન લાઈટ કાંક જોઈને જો
કોઈ વધારો લાગતો.
લાઈટ વગર નથી.
ના અડર
પેલા તો તમે મને એકાવનસો એકાવનસો આલો માડા કર્યા એને. આખી રાત અમે બે રાત બધા હુઈ ગયા.
કોણ હોય?
માતા માતા તમારી હતી, ડેગલા અમે વળગાડ્યા ને બતાવો.
કોણ હોય તો? ના ના, કોણ હોય?
આપણે એમાં કહેવાના નથી. મને ગોગો શોખી ના પાડે.
આશી આશી રાત અમે બેઠા રહ્યા હતા.
હું તો ના પાડ, હું જ ના કહું કે હું કોઈ નહીં કહેતો, હું કેમ કહું?
એટલે મો કેમેરા જોન તો મને મારા નથી મજા રહેતી.
મારે આ એને દીવો તો લાવે ભેગો ભાગે આલ્યો, બરોબર ને?
ભાગમાં ખરા આપણે.
આ એને હવા હવા કિલે બાજરી આ દંડે છોડતી હોય ને તો એ દીવે કોઈ દાડા નહીં જાય, વેણ લાગજો, બરોબર ને ભાઈ? તમને દંડ સેવી માતા નહીં છોડે, તમે ભેગા હેડ્યા એટલે.
ખરું.
અને જ્યારે આ માતા ઉગે ચામુંડી દાડા ભેગું ઓલી કરશે,
એ વાત તો
હાલે હું કેમ ના પાડું?
બરોબર ને ભાઈ? કેમ કે આ દીવામાં યાર એને આખો દાડો એનો બાયડી એનો મગજ એ અહીંયા રે.
હા સહી.
આ વેણ છે એટલે હવા હવા કિલો બાજરીનો ધમાલો નાખી દે.
એટલે આમાંથી અમે એટલા જણા છૂટા.
વાત વ્યવહારિક છે, એ વાત તો રે.
વેણ નહીં સારું.
કેમ શું છે? વીસ કણનો તો સારું છે ને, તાર શું છે?
કેટલા છે?
વીસ.
વીસ છે કે અઢાર છે?
વીસ, વીસ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, વીસ છે. શું
જબર વેણ છે.
જબર વેણ આયલું છે.
મેં કીધું અઢાર છે,
હે.
મેં કીધું અઢાર છે.
સારું છે.
પણ તે દાડે માતા તો બોલી હતી કે આ દીવા ઉપર છૂટી જતા લાગે.
આમાં શું છે ભોપા, અરે બાપડા દીવે પકડી રહી રહે અને એવા ખોટા બીજા ગોલા ગાલ ગાલ કરે.
હા હા, તો રેડી, આ તો લેતો
પણ દીવે તો મેં ઠેઠી ગયા ને ઓલી ફેર આયા તારે એમ કીધું છે કે દીવો લીલાને ઘરે આલી આવજો.
તારે માતા બોલી તે દાડે માતા બોલી તે દાડે બોલી હતી માતા.
તમે હવા હવા કિલો ચકલા ધણા નાખીને છૂટા પછી લાગજો પરા કે દીવો જાણે નહીં જાણે.
તે દાડે નહીં લાગે.
અમે જેટલા હેડ્યા ભેગા
હા
પોપ નહીં તમે ના પાડી તે દાડો દીવો ભરવા મો નહીં જાતો ખુદ.
એટલા ધર્મા બરોબર ને?
આવ્યો ના પાડી તે દાડે મો નહીં જાતો.
હું ભરવાનો તમને ના નહીં પાડતો, માતના માનો દીવો છે એ ચોટીલા વાળીનો છે, એ હું તમને કઈ કહેતો નહીં, તમને તમારે એ બે કરો ભાઈ.
ના ના, વાત ખરી છે આપણે. ના, પણ આપણે ભેળાવા કેમ ઘી ઘીનું ડબલું લાવી આલ્યું તો એટલો
હે
હા તો એટલા દાડા એટલો કર્યા જાય.
કર્યા જાય ગાણ ના આવી ગયું.
હા હા, એ તો ભેળા થાય છે.
કિલો જી લાવવા એને હારું એ તો
એનું ચાલુ છે દીવો.
પછી ઘણા તમારી બોનને કહું છું કે બોન ધોળે ધોળીને થાચી તો વખાનો પાર આવતો
બરાબર.
નથી.
નહીં સભાવાળો, પણ બરોબર અત્યારે રંગમાં ધોળવા આવ્યો હું અને મારા મેલડીના ભગવાન બોલતા છે. જો એમાં આજ બોલીને જવું ને ખોટું થવાનું, મારું નામ મેલડીના કહેવાય. ભાવેશભાઈ શું કહું છું? લે બોન કોઈ દી કરી કે એમ છે દેરાનું?
જાણવાની કરે.
કોઈ દી થાય એમ છે?
બીજું કોણ કરે?
હે,
તકલીફ તો તારી એટલે છે ને.
તો તમે ભૂકો કેમ દઈ દઈને જોરા હોય વખો મટે ખરો? કોઈ દી થાય એમ હોય તો કહો.
કરવું તો પડે ને.
નહીં, તું આવું મહેતા કઈ જવું છું. જેમ કે વાત એવી પડી છે ને વાત એવી બની ગઈ છે ભાઈ અનુ, એટલે કોઈ દી એના હાર વાળા વાળા તેડવા આવે.
ભાઈ બેઠા ને
હવે
એમ તો એને એને ભાઈને હવું થવું પડે.
તો ચારસો અઠાણું કરી પડી આવી આપણે પોલીસ સ્ટેશન.
હવે તારે એમ જ તમને હારે લેવા છે.
આપું તો આવશે તેડવા વી ગાડી કરી એટલે અહીંયા જાગતી માતા
લ્યો, જો આ કોર્ટે ઈ કોર્ટે જવાનું,
હા હા, ઈ કોર્ટે માર.
ઈ કોર્ટ ના હાંભળે તારા કોર્ટે આવે.
પણ બાપ ભોપા, હે ભોપા તો કેટલા ચેડા બે હતા બાપ
બે કોરઠોનો તમારો ઓર્ડર છે. જી કોરઠે તમારે જાવું છે.
લે બેન ને છોકરા અહીંયા છે,
હોય.
છોકરા વિવાહ કરે એવડે એવડે થઈ ગયા.
આમે મોટા થયા છે, છોકરા વિવાહ કરે એવડા થયા છે. બેન હજી વાત જોઈને બેઠી એટલે બેન ને બેહવું નતું. આ દેરાનો વખો ત્યાં વળગ્યો પરો કે ચ મેલવો?
હમ. સાચી વાત.
બોલો.
મેં એનો કોઈક રસ્તો કાઢો.
મેં તો કીધું ચારસો અઠાણી કરો પડી, હાલ કઈ દઉં પિયર લ્યો.
લે એને વખો દેરા નહીં પાડે, પણ આનો કોઈક રસ્તો કરજો એવો વેણ આલજે.
લે
એવો તો સધી મેલડી આવી અન ત્રણ વેણ પૂરો કર કે બોન ને દેરાનો વખો તો નહીં. હું કહું છું દેરાનો વખો તો આજથી મટી જાય બોન, પણ આનું કક કરજો. કાં આ કરો કા ના કરો, એક મકા રસ્તો આનો કાઢજો જણા ભાઈ. આ આ માણસ માણસનો રસ્તો રહી તમારે કાઢવો, હું દેવનો રસ્તો કાઢી દઉં.
ના રેડી વાત.
હે ભાઈ,
તો છે જાણે ઘટાડશે એમ હવે.
હા, તો હવે કઢાવવો તો પડશે જ ને. હા,
તમારા છે એટલે ઘડી ઘટાવો તમે સારું, પણ એ કે કે ધક્કો તમારે આવે.
કેમ કે જેમ સમય થાય સમય થાય છે એમ ઘણું છે, તો કોક એનો રસ્તો કાઢવો કે નહીં કાઢવો?
હમ એટલે તો ના આવે ડાયરેક્ટ આ વકીલે આ કીધું કે ને એમ જ કરો.
ઘણી બિહાર ઘણી બિહારવાથી પાપ
હા,
પાપ
બાપથી તાર તો હું કહું છું માણસનો રસ્તો તમે માણા રીતે કાઢજો.
તમે પછી બોલો હવે આપણો હાલ તો આપણે એનો સાથો છે
કાયદાની રીતે મને કહેજો.
ઈ તો
કાયદા બરાબર.
બરોબર?
પેલા મોરવીન પૂછે કે આમની રીતે આમ કરો એને દે, લગભગ કહેતો ને છેલ્લે દાડે એ મને હાલતો.
હા બસ જામીન નહીં પાડતો.
હે રેડી, એક દન નો ટકોર કરીશ પછી મોની રેડી.
હા, બરોબર,
પૂછવાનું ફરજ આવે છે ને.
હા,
પણ અત્યારે વેળા લઈને દોડતી હું વેળા લઈને બોલતી હું સભાવાળું.
પછી મને કાપી લાગતા વસમાં ઈ તો મોની પછી
હાલ ઉતરે
ના.
જતા
હા, મારા મેલડીના ભગવાન બોલતા હોય સભાવાળું, દરેકને જય કરું છું. જેવી જેવી મનની આશા હશે મારો ભગવાન પાર પાડશે. સભાવાળું.
આનો શું નિકાલ કરવો પડે? ઉંમર થઈ જાય એટલે પછી ના સારું લાગે. દરેક દરેક સમાજમાં દરેક બહેનોની વસ્તુ છે.
હમ
અને એમને થોડું એટલે કે એનું કોઈ
એ શિવાભાઈ, અત્યારે વેળા લઈને બોલું છું, વેળાના ભગવાન લઈને બોલું છું.
એને કંઈક ભયનું દસ્તો હાલવાનું
સ્વભાવ
શું તમારે સારું?
રેડી વળી.
તમારા ગોઠીને વેત નહીં થયો,
તમારે સારું ભાઈ?
હા, બેઠા એટલે જ
તમારા ગોઠીને વેત ન થયો.
હાલો હાલો.
તૈયાર થઈને આયા.
હે
ચમ વેત નથી થયો?
વહેલા પાંચ વાગે દવાખાને ગયો હતો મારી હા
કાંઈ વાંધો નહીં, ગોઠી હાથો છે.
પણ પૂછો ચૂરાનું વહેલો એ કર્યો
હાથો માણસ, હાથા માણસ શું કહેવાનું હતો? હે
અને હવે મારી એટલું કેવું છે, લોકો ચેક કરો છો ને મારી આ શું કારણ છે? અરજી મેં ફોન ચમ તો કર્યો, મેં કહ્યું રવિવારે અરજી લખવા જવું છે થઈ મારે વાત કરવાના હતા વહેલા
તે મારે કઈ રૂપિયા લેવા તાર ઘરે આવવાનું હતું?
ના ના અરજી લખવા તો ઠેઠ આવવું પડે, રૂપિયા નથી લેતી.
હા ભાઈ, તો વેત તાર શેનો કરવાનો હતો?
પણ બાર મહિને શનિવારના વાયદો કર્યો.
વેત કરવાનો શેનો હતો ઈ કે પેલું?
ના શનિવારનો ના ના તમને બોલાવો બરાબર.
એટલે ભાડાના ભગોભાઈ વીસ હજાર લેતા હતા, દસ હજાર લેતા હતા
સવારનો પૈસાનો હાટો નથી, પણ બાર મહિને હું દવાખાને લઈને ગયો એમ.
ભાઈ.
ના એમ નહીં કહેતો, એ પૈસાનો નથી કહેતો.
હે
પણ શનિવારનું ગોઠવો સવારનો લારી કીધી પ્રોગ્રામ બધી
સુરાભાઈ, ભગોભાઈ દસ હજાર ભાડું કે લેતા નહીં.
હું એ મારી નથી કહેતો, હું શું કહું પણ હું ઓલી શનિવારનું વાત તમારે મારે લાવવાનું કર્યું અને આવ્યું એમ.
હાલી પડી હાલ
શનિવારનો તેમાં ફોન નતો કર્યો. મેં અંદર મારીને તકલીફ
હે તાર તમારી સામેડ માતા આઈને વેણ આલી, મારી વેણ આલજે, તું જ અવળી છે,
રાતો રાતે અરજી લખવી હારી આપણે.
છે વેણ વેણ છે.
વેત નહીં પડવા દેતી આને.
હા મારી બધે જાણે અરજી હારી છે.
લે તને હવે આને ડમ્ફર માથ થયેલી હશે, વેણ આલ.
હવે એક ફીસ કરાવી દઈશ હેડ ને ભાઈ.
મારી કેમ કરવા બેઠો છો હવે?
આ તો એના ઉધી છે,
ચોવીસ.
એના ઉધી હતું વેણ.
હમ હેરા
ત્રીજી વેણ આલી.
જોવામાં તો હવે બતાવો ભાઈ,
મારી એમ ક્યાંથી કાંક જેવું હોય
લે તને ડમ્ફર માથ થયેલી હશે, પણ હવે તારો બતન બારે કાઢશે. વેણ આલી
દાડા ઉજે જેસીબી લાવવી પડશે.
છે.
જેસીબી છે નથી, જેસીબી જેસીબી છે એનો કારીગર માર ભાઈ એનો વાંધો નથી.
એ તમારા કોન્ટેક્ટમાં છે ને લગાવો.
કશું કઈ શેર એને આજ કી લાવ્યો છું. મેં શનિવારનો વાયદો દાખલો છે, લઈને તો લઈને ના હરા બરાબર.
લાવવાનું શું કર્યું ભાઈ?
હે કે લાવવાના શું હું અંદર તો આવો તે કે ઓલે રવિવાર હું લાવો ને એને ફૂલ ઓર્ડર લીધો. મારી તક અડધી રાત રાત લખું
ચા તો મિલી આવ્યો કાલે.
લે માતા બોલી, કોકનું ભાડે.
પતી ગયું, ચા મિલી દીધો હવાનો ભાઈ.
માતા બોલી કે મને સામે ડમ્ફર થયેલી હશે, મુચત મેળ આ બાજુ મારે. અને એમાં કે મને હાડે પાડે લેવા આવો છો જ આવીને મારે.
મોહ નથી કે ભોપા કે લેવાનું મોં નથી કહેતો કે મારી ચેટલે છે એમ. એ તો કમજોર તમારા કુટુંબ ભાઈ બધા ભેળા થાય, અમે બેન કાઢો ને થોડા પછી કરતા ધમાડો બોલાવી લે ભાઈ આગળ આવે ને કાંઈ નથી.
લે મારા દેવના થઈ જઈ સુરા. આ દુનિયાના ભોપાઈ આઈને જાતા રહ્યા છે, દુનિયાના નાળિયેર મિલી મિલી જાતા રહ્યા છે, પણ અત્યારે બરોબર હું રંગમાં મેલડી ધોણવા આવી છું.